નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. ભારતરત્ન સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી નિમિત્તે સત્તર ચાણસ્મા વિધાનસભાના મતદાર વિભાગની પદયાત્રાનું આયોજન નિમિત્તે ચાણસ્મા મામલતદાર કચેરી ખાતે બેઠક રાખવામાં આવી હતી. ચાણસ્મા મામલતદાર કચેરી ખાતે ભારતરત્ન સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી નિમિત્તે સત્તર ચાણસ્મા વિધાનસભા મતદાર વિભાગની પદયાત્રાનું આયોજન તારીખ બાર અગિયાર બે હજાર પચીસના રોજ સવારે સાત કલાકે ગંગેટ ગામેથી જીતોડા ગામે થઈ સરદાર ચોક ચાણસ્મા ખાતે સમાપન થનાર છે. જે બાબતે પ્રાંત અધિકારી સમીના અધ્યક્ષ સ્થાને તાલુકાના પદાધિકારીઓ તથા અધિકારીઓ કર્મચારીઓ સાથે બેઠક કરી પદયાત્રામાં વધુમાં વધુ લોકો સહભાગી થાય તે અંગેની બેઠક રાખવામાં આવી હતી. અહેવાલ કમલેશ પટેલ, પાટણ.